ચોમાસા પહેલા ડાંગ જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ ત્રાટક્યો. આ અણધાર્યા વરસાદને કારણે ખેડૂતોના કઠોળ, ફળ અને શાકભાજીના પાકને મોટું નુકસાન થવા પામ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના અન્ય ભાગોની જેમ ડાંગ જિલ્લામાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને મધ્યરાત્રિથી વરસાદ શરૂ થયો, જે બીજા દિવસે પણ યથાવત જોવા મળી રહ્યો છે. સોમવારે મધ્યરાત્રિથી અચાનક વાતાવરણના પલટા બાદ ગાજવીજ સાથે કમોસમી વરસાદ તૂટી પડતા સર્વત્ર પંથકમાં ભીની માટીની સોડમ પ્રસરી જવા પામી હતી. ડાંગ જિલ્લાના આહવા, બોરખલ, ગલકુંડ, શામગહાન, સાપુતારા, માળુંગા, સાકરપાતળ, વઘઈ, ઝવડા, ભેંસકાતરી, કાલીબેલ, બરડીપાડા, સુબીર, સિંગાણા, પીપલદહાડ, લવચાલી, ચિંચલી, પીપલાઈદેવી, ગારખાડી તથા પૂર્વ પટ્ટી સહિત સરહદીય પંથકના ગામડાઓમાં વાતાવરણના પલટા બાદ કમોસમી વરસાદ પડતા ડાંગ જિલ્લાના જનજીવનમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કાલીબેલ અને ભેંસકાતરી વિસ્તારમાં બરફના કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. ડાંગ જિલ્લાના ગામડાઓમાં અચાનક જ વરસાદી માહોલે દસ્તક દેતા ખેતરોમાં ખુલ્લો મૂકેલ ઘાસચારો સહિત ધાન્યને ઢાંકવા માટે ખેડૂતોમાં દોડધામ મચી જવા પામી હતી. મંગળવારે દિવસ દરમિયાન કમોસમી વરસાદને પગલે આંતરિક માર્ગો પાણીથી તરબોળ થતાં વાતાવરણ ચોમાસામય પ્રતીત થયું હતું. તેમજ કેટલાક વિસ્તારમાં વાવાઝોડા સાથે પવન ફૂંકાયો હતો અને ઘણા ખરા કાચા ઘરોને પણ નુકસાન થવાની વિગતો સાંપડી રહી છે. ડાંગ જિલ્લાના ગામડાઓમાં કમોસમી વરસાદની સાથે તોફાની વાવાઝોડાએ કહેર વરસાવતા અનેક ઘરોના પતરા જમીનદોસ્ત કરી દેતા ઘરોના માલિકોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે. જ્યારે અમુક પંથકના જાહેર માર્ગો પર વૃક્ષો ધરાશાયી થઈ પડી જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. મંગળવારે ડાંગ જિલ્લાના ગામડાઓમાં કમોસમી વરસાદની સાથે ક્યાંક બરફના કરા પડ્યા હતા, તો અમુક પંથકમાં વરસાદની જોડે ભારે વાવાઝોડું ફૂંકાયું હતું. ડાંગ જિલ્લામાં પવનના સુસવાટા અને વાવાઝોડાને પગલે આહવા પંથક, વઘઈ પંથક તથા પૂર્વ પટ્ટીના અનેક ગામોમાં કાચા ઘરો પરથી પતરા ઉડીને જમીનદોસ્ત થઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જ્યારે બીજી તરફ સાપુતારાથી વઘઈને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના ચીખલી ગામ નજીક અને બારખાંદિયા ફાટક પાસે વાવાઝોડું અને વરસાદી માહોલના પગલે માર્ગમાં વૃક્ષો ધરાશાયી થઈ પડી જતા થોડાક સમય માટે મુખ્ય માર્ગ અવરોધાયો હતો. ડાંગ જિલ્લાના ગામડાઓમાં કમોસમી વરસાદની સાથે વાવાઝોડાએ પણ કહેર વર્તાવતા ખેડૂતોના આંબાના ઝાડ પરથી કેરીઓ નીચે પડી જતા જંગી નુકસાન થવા પામ્યું હતું. હાલમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના પગલે અનેક ગામોમાં જંગી નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. તેવામાં નુકસાન વળતર સરકાર પૂરું પાડે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, Tapi Swaraj news, Dang.